મિત્રો, તમે ચપ્પલ તો પહેરતા જ હશો. શું તમે જાણો છો કે આ ચપ્પલથી તમારા નસીબ ખુલી શકે છે? જેથી આપણે સૌએ ચપ્પલ સાથે જોડાયેલી કેટલીક વાતો પર ધ્યાન આપવું જોઈએ. તો ચાલો આપણે જાણીએ ચપ્પલ સંબંધિત કેટલાક ઉપાયો વિશે. તો મિત્રો, હું જે ઉપાયો જણાવું છું તે જ પહેલાં હે માતા લક્ષ્મી, હું તમને હાથ જોડીને પ્રાર્થના કરું છું કે જે આ વિડીયો લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઈબ કરશે તેના જીવનમાં ક્યારેય સુખ અને સમૃદ્ધિની કમી નહીં થાય. તો મિત્રો, ઘરના મુખ્ય દરવાજા પર ક્યારેય બૂટ કે ચપ્પલ જેમ તેમ વેરવિખેર ન રાખો. આ સ્થાન દેવી મહાલક્ષ્મીનું આગમનનું સ્થાન છે અને જો તમે તેને સાફ નહીં રાખો અથવા ચપ્પલ જેમ તેમ રાખો છો તો તમારી આર્થિક સ્થિતિ બગડી શકે છે. મિત્રો, બૂટ અને ચપ્પલ પહેરીને ક્યારેય ભોજન ન કરવું જોઈએ. આવું કરવાથી દુર્ભાગ્ય વધે છે અને આમ કરવાથી માતા અન્નપૂર્ણા પણ ક્રોધિત થાય છે. રસોડામાં ખુલ્લા પગે જ પ્રવેશ કરવો જોઈએ. ઘરમાં ક્યારેય બૂટ અથવા ચપ્પલ પહેરીને પ્રવેશ ન કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે જ્યારે પણ આપણે ઘરની અંદર ગંદા બૂટ લઈને જઈએ છીએ ત્યારે ઘરનું વાતાવરણ ખરાબ બને છે. આ ઉપરાંત હિન્દુ માન્યતાઓમાં ઘરને મંદિર તરીકે ગણવામાં આવે છે, તેને પવિત્ર સ્થળ માનવામાં આવે છે. પવિત્ર સ્થાનો પર બૂટ ચપ્પલ પહેરવું બરાબર નથી. ઘરમાં ચપ્પલને ક્યારેય પણ ઉમરા ઉપર ઊભા કરીને ન રાખવા જોઈએ. એવું કહેવાય છે કે આવું કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ નથી રહેતો. ઘરમાં રાખેલી તિજોરીની આસપાસ ક્યારેય બૂટ અને ચપ્પલ ન રાખવા જોઈએ. એવું માનવામાં આવે છે કે જ્યાં પૈસા રાખવામાં આવે છે ત્યાં મા લક્ષ્મીનો વાસ હોય છે. તેથી જો તમે ત્યાં બૂટ અને ચપ્પલ લઈ જાઓ છો તો મા લક્ષ્મી નારાજ થઈ શકે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં ક્યારેય બૂટ અને ચપ્પલને ઊભા ન રાખવા જોઈએ. જો ઊભા હોય તો તેને તરત જ સરખા કરી લેવા જોઈએ. જે ઘરમાં બૂટ અને ચપ્પલ વેરવિખેર પડેલા હોય ત્યાં શનિની અશુભ અસર થાય છે. એવું માનવામાં આવે છે કે શનિનો સંબંધ પગ સાથે પણ હોય છે. શનિવારે બૂટ અને ચપ્પલનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. ખાસ કરીને શનિવારે સાંજે ચામડાના બૂટ અને ચપ્પલનું દાન કરવાથી શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે.